જેતપુરની ભાદર નદી બની પ્રદૂષિત, ખેડૂતો અને આપ દ્વારા GPCB કચેરી ખાતે હલ્લાબોલ કર્યું. સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન ભાદર નદી જેતપુરના સાડી ઉદ્યોગના પાપે આજે ઝેરની નદી બની ચૂકી છે. છેલ્લા ચાલીસ વર્ષથી ભાદર નદીમાં બેફામ છોડાતા કેમિકલયુક્ત લાલ કાળા પાણીને કારણે જેતપુરની પોરબંદર સુધીના કાંઠા વિસ્તારના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આજે ખેડૂતોના આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જેતપુર જીપીસીબીની કચેરી હલ્લાબોલ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. સવારે લુણાવાડા, કેરાડી અને આસપાસના ગામના ખેડૂતો હાથમાં પ્રદૂષિત પાણી ભરેલી બોટલો લઈ GPCB કચેરી ધસી ગયા. ખેડૂત આગેવાનોએ ફરજ પરના અધિકારીઓને ચેલેન્જ ફેંકતા પાણીની બોટલ ધરી હતી અને કહ્યું હતું, તમે રિપોર્ટમાં કહો કે બધું બરાબર છે તો આ પાણી પીને બતાવો. જોકે અધિકારીએ પાણી પીવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો, જેને લઈ ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો. આપના આગેવાનોએ આક્ષેપ કર્યો હતો કે અધિકારીઓ નેતાઓની મિલીભગતને કારણે જ ભાદર નદી પ્રદૂષિત થઈ રહી છે. લુણાગરાના વૃદ્ધ ખેડૂત સુભાષભાઈએ હૈયે વરાળ ઠાલવતા જણાવ્યું, અમે નદી કાંઠે ઘઉં વાવ્યા છે, પણ આ કેમિકલવાળા પાણીથી ઊભો પાક બળી રહ્યો છે. નદીના પાણીના પગ મૂકીએ તો પણ ચામડીમાં રોગ અને ખંજવાળ આવે છે. ભગવાનનો ડર રાખી અધિકારીઓ આ પાપ બંધ કરાવે. જ્યારે ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયાએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી પ્રદૂષિત પાણી બંધ નહીં થાય ત્યાં સુધી તેમના ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. સમગ્ર મામલે GPCB અધિકારીએ બચાવ કરતા કહ્યું કે તપાસ દરમિયાન નગરપાલિકાના મેનહોલમાંથી ગેરકાયદેસર રીતે પાણી છોડાતું હોવાનું સામે આવ્યું છે, જેથી નાગરિકોને કલમ તેત્રીસ એ હેઠળ નોટિસ ફટકારવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જે કારખાનાઓ પ્રદૂષણ ફેલાવે છે તેમને સીલ મારવાનો હુકમ પણ કરાયો છે. શું જેતપુર GPCB માત્ર નોટિસ આપીને સંતોષ માનશે કે પછી સાડી ઉદ્યોગમાં કેમિકલ માફિયાઓ સામે કડક પગલાં લેશે, તે સવાલ હાલ સમગ્ર પંથકમાં ચર્ચાઈ રહ્યો છે. અમુ સિંગલ, જેતપુર.
મહેશભાઈ કોટડિયા.
મહેશભાઈ, આજે જીપીસીબીને રજૂઆત કરી છે, શું રજૂઆત કરી છે અને ઉપવાસ આંદોલન ઉપર બેસવાના છે, શું કહેશો?
રજૂઆત તો અમારી એક જ છે, આજે પણ એ છે, એક મહિના પહેલા હતી અને પાંચ વર્ષ પહેલા પણ હતી. એક જ રજૂઆત છે કે પાણી અત્યારે જે પ્રદૂષણ આવે છે એ અટકાવો.
પ્રદૂષણથી નુકસાન શું?
પ્રદૂષણથી જે માલધારી છે, માલઢોરના અત્યારે કોઈ પણ અંદરથી પીવાથી જો અત્યારે એને ચામડીના રોગ થાય છે તો પશુ પંખી પણ મરી જાય છે અને ખેતીવાડીને બિલકુલ લાયક નથી. એના રિપોર્ટ GPCB ઓફિસરે અમને જે રિપોર્ટ આપ્યો એ રિપોર્ટ નેગેટિવ છે. એની અંદર એના કહેવાથી એવું છે કે આ ખેતી લાયક પાણી છે નહીં.
ખેતી લાયક પાણી નથી તેમ છતાં પણ ભાદર નદીમાં પાણી આવે છે, અમને લઈને હવે શું કરશો?
જો આ પાણી આવે છે તો આ પાણી બંધ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી મારા ઉપવાસ આંદોલન અહીં શરૂ રહેશે.
રોલ.
છેલ્લા ચાલીસ વર્ષથી જે જેતપુરની ભાદર નદીનું જે પ્રદૂષિત પાણી છે એ મુદ્દાને લઈ અનેક વખત ખેડૂતોએ રજૂઆત કરી છે, અમે અનેક વખત સામાજિક આગેવાનોએ રજૂઆત કરી છે, રાજકીય પક્ષોએ આના માટે માથાકૂટ કરી છે.
પણ ક્યાંક ને ક્યાંક જીપીસીબીના ઓફિસરો, નગરપાલિકા અને ક્યાંક ને ક્યાંક સરકારની અને નેતાઓની સાઠગાંઠને લીધે આજથી સુધી આનું સોલ્યુશન આવ્યું નથી. અનેક વખત રજૂઆત કરી સાહેબ, અહીંથી જેતપુરથી લઈ પોરબંદર વિસ્તાર, ઘેડ વિસ્તાર સુધીના જે પટ્ટો છે, ભાદર નદી નીકળે છે પટ્ટો એકવાર જોવો તો ખરી, એક એક ઇંચ લગીના કેમિકલના સ્તર જામી જાય છે. આજે અમે પાણીની બોટલ જે આજને સવારનું ભાદર નદીનું પાણી લીધું અને એ પાણીની બોટલ ભરીને અમે સાહેબના અધિકારી સાહેબ પાસે આવ્યા જીપીસીબીના, ત્યારે અમને અમે એવું કીધું કે આ પાણી પીને બતાવો, તેમને સ્પષ્ટ ના પાડી દીધી. એનો મતલબ એવો છે કે ક્યાંક ને ક્યાંક ઝેરવાળું પાણી છે એ પણ સ્વીકારે છે. ત્યારે અમારી સૌ કોઈની અપીલ છે અને અમારી સૌ કોઈનું એ જ નિવેદન છે કે તાત્કાલિક ધોરણે જે કારખાનાઓ દ્વારા આ પાણી છોડવામાં આવે છે, ઝેરી પાણી દ્વારા આમની અસર થાય છે, એમને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને જ્યાં સુધી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આમ આદમી પાર્ટી જેતપુર અને આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ અહીં આંદોલન પર બેસવાની છે.
આપનું નામ?
મારું નામ સુભાષભાઈ gujarati, મારું ગામ લુણાગરા અને હું લુણાગરાનો સામાન્ય ખેડૂત છું. આજે લુણાગરામાં મારે જમીન છે નદી કાંઠે. આ નદી કાંઠે મારે બાજુમાં ખેતર છે પાંચ વીઘાના. અત્યારે મેં ઘઉં વાવ્યા છે અને આ પાણી એટલું પ્રદૂષણ કેમિકલ યુક્ત છે, એટલે આ પાણી કોઈ પાવા લાયક નથી. અત્યારે અમે ઘઉં વાવ્યા છે પણ ઘઉં આવ બગડતા જાય છે. તો આ સરકાર કે આગેવાનો કે આ જેતપુરના કે અમારા કોઈ ગામડાના કાર્યકર્તાઓ કોઈ આમાં ધ્યાન દેતા નથી. અમે સામાન્ય ખેડૂત આ શું કરી? એટલે અમારું એક કહેવાનું છે કે આગેવાનો કે પ્રધાનો કે ભગવાનનો ડર રાખી અને તમે છે ને આમાં તમે ધ્યાન દો. આ ભગવાન છે ને હજાર હાથ વાળો કોઈને નહીં મૂકે. અમે તો સામાન્ય ખેડૂત છે, તમે શું કરી શકી? અને અમે બહુ આડાઅવળા થાય તો તમે અમને પૂરીને મારો છો, એટલે અમે ક્યાંય બીતા બોલતા નથી. આ સામાન્ય ખેડૂતની વેદના છે સાહેબ. અને તમે આને જીપીસીબીની ઓફિસે અમે અટાણે બેઠા છે અને સાહેબ અમારું સાંભળ્યું તો કે નદીનું પ્રદૂષણ આજે ખાલી નદીમાં વાત થઈ છે, તો નદીના બધા નાલા હાલતા ચાલતા થઈ ગયા. આજ રાતે પાણી આખા જેતપુરનું છોડવામાં આવ્યું છે, કારણ કે આ લોકોને શું થયું કે આ ચેકિંગ કરવા આવી છે ગામ જેતપુર વાળા અંદર, તો આ પાણી બધું ચેકિંગ એટલે રાતે રાતે છોડી નાખ્યું. મારી ભાદર નદીના કેરાડીના નાલા બધા ચાલુ થઈ ગયા છે. જય અમારી નુકસાન એક જ છે કે આ પાણી છે ને પ્રદૂષણ ન થવું જોઈએ.
શું માંગ છે આપની?
આજે હું નાનો હતો તેથી અમે અમે નાતા અને પાણી પીતા. આ જીપીસીબી ના સાહેબે અમને આગળ એમ કીધું કે આ પાણી એ કોઈ નદીનું પીવા લાયક ન હોય. સાહેબ અમારા ગઈઢિયા પીને મરી ગયા, અમે પીતા પાણી, પાણી પીવા લાયક તો હતું, પણ પાણી છે ને આ કેમિકલ માફિયા પાણી બગાડી નાખ્યું છે.
પાકને શું નુકસાન?
પાક તો અમારો હાવ નિષ્ફળ જાય એમ છે. અત્યારે ઘઉં આવડા આવડા ઊભા છે અને અત્યારે હું પાણી વાળીને આવું છું, પાણીમાં પગમાં ખંજવાળ આવે છે. અમારી માંગ છે કે આ જેના જીપીસીબીના સાહેબો અધિકારો છે અમારું આનું આ પાણી બંધ કરાવે એવી અમારી માંગ છે.
સર, આજે ખેડૂતોને આમ આદમી પાર્ટીની રજૂઆત હતી, શું રજૂઆત હતી, શું વિરોધ કરવા માટે આવ્યા હતા અને આપના તરફથી જે પ્રદૂષિત પાણી જે ભાદર જે કેરાડી ગામ પાસે આવેલી છે જેમાં અવારનવાર થઈ રહ્યું છે, તો તમારા તરફથી શું કાર્યવાહી કરવામાં આવી?
ભાદર નદીના પ્રદૂષણ બાબતે એ લોકોની રજૂઆત છે અને એ જ્યારે પંદર તારીખની અને તેર તારીખની રજૂઆત હતી. આપણે જે તે વખતે તપાસ કરી તો નગરપાલિકાના મેનહોલમાંથી પાણી બહાર નીકળતું હતું અને એના એક નોટિસ તેત્રીસ એની આપેલી છે અને આગળની લીગલ એક્શન માટેની કાર્યવાહી ચાલી રહી છે. અને અમે પણ પેરેલલ ઝુંબેશ ચાલુ કરી છે. જે કોઈ આ ડ્રેન સિવાયના નદી નાળામાં પાણી છોડતા પકડાય એને અમે એક્શન લઈ રહ્યા છીએ. આ ઉપરાંત નગરપાલિકાને પણ અમે જાણ કરી છે કે ભાઈ, જે ડ્રેનમાં કોઈ ઇલીગલ કનેક્શન કદાચ હોય તો એ બધું તપાસ કરી શોધી અને અમને બોલાવે તો અમે એના ઉપર પણ એક્શન લઈશું.
સર, જીપીસીબી દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી થશે? કારણ કે પ્રદૂષણને ઘટતું કરવાની માંગ છે.
GPCB દ્વારા નગરપાલિકાનો પ્રશ્ન છે ત્યાં સુધી એ જે કંઈ લીગલ પ્રક્રિયા કરવાની છે એ ચાલુ છે અને ઇન્ડસ્ટ્રીયલ યુનિટ હોય તો એની સામે તો અમે સીધા એક્શન ચાલુ જ કરી દીધા છે કે ભાઈ, એને શોધી અને આગળ સેમ્પલ લઈ અને કાયદાકીય પ્રક્રિયાને અનુસરી અને બંધ કરવા સુધીના હુકમો કરવામાં આવેલા છે. અને અમુક યુનિટોને ભૂતકાળમાં બંધના હુકમો હતા તેમ છતાં ચાલુ જણાવો એ લોકોને સીલ કરવા માટેના હુકમો એ તાજેતરમાં કરવામાં આવેલા છે.